Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારી સાથે ઉનાળાની ગરમીમાં ઠંડક આપતા સીતાફળના થીક શેકની રેસીપી શેર કરીશ. હું જાણું છું, ઉનાળાની ઋતુમાં માર્કેટમાં સીતાફળ નથી મળતા. સીતાફળ સિઝનલ ફ્રૂટ છે, એ શિયાળાની ઋતુમાં જ મળે છે. પરંતુ મેં જ્યારે શિયાળાની ઋતુમાં સીતાફળ મળતા હતા ત્યારે સીતાફળમાંથી બી અલગ કરી સીતાફળના પલ્પને એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝરમાં મૂકી દીધા હતા. 6 મહિના સુધી સીતાફળના પલ્પને ફ્રીઝરમાં કંઈ નથી થતું. તેમજ ફ્રોઝન કરતી વખતે પણ સીતાફળના પલ્પ સાથે બીજું કંઈ પણ ઉમેરવાની જરૂર નથી. સીતાફળનો થીક શેક બનાવવા માટે સૌપ્રથમ એક તપેલીમાં 500 ml મલાઈવાળું દૂધ લઈ લઈશું. ત્યારબાદ તેમાં 1/4 ટેબલ સ્પૂનના માપથી CMS powder, 1 tablespoon GMS powder, 1 tablespoon cornflour અને 8 ટેબલ સ્પૂન કે પછી 1/2 કપના માપથી ખાંડ એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી દૂધને ચલાવતા જઈશું, તેમજ દૂધમાં એક ઉફાણો આવે ત્યાં સુધી દૂધને ગરમ કરી લઈશું. અહીં દૂધને વધારે સમય ગરમ કરવાની જરૂર નથી. અહીં કોર્નફ્લોર તેમજ જીએમએસ પાવડરના કારણે દૂધ ઘટ્ટ થઈ જશે, તેમજ સીએમએસના કારણે દૂધ સ્ટેબિલાઇઝ રહેશે. તેથી દૂધમાં ફક્ત આપણે એક જ ઉભરો આવવા દઈશું, તેને વધારે પડતું ગરમ કરવાની જરૂર નથી. દૂધ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દૂધને ઠંડુ થવા માટે મૂકી દઈશું. દૂધ જ્યાં સુધી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી તેને ઠંડુ થવા દઈશું. ત્યારબાદ હવે દૂધ ઠંડુ થઈ ગયું છે એટલે 1 કપ ફ્રોઝન કરેલ સીતાફળના પલ્પને દૂધમાં એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઢાંકણ વડે કવર કરી 2 કલાક માટે ફ્રીઝરમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. 2 કલાક પછી તમે જોઈ શકો છો, દૂધ સરસ જામી ગયું છે. ત્યારબાદ બીટરની મદદથી 3થી 4 મિનિટ માટે આપણે બીટ કરી લઈશું. આ પ્રોસેસથી થીક શેક સરસ સ્મૂથ બનશે, તેમજ સીતાફળનો પલ્પ પણ દૂધ સાથે સરસ રીતે મિક્સ થઈ જશે. સીતાફળનું થીક શેક બનાવતી વખતે તેમાં કોઈ પણ એસેન્સ નાખવાની પણ જરૂર નથી. સીતાફળના પલ્પથી જ થીક શેકમાં સીતાફળનો ટેસ્ટ આવી જશે. તમે જોઈ શકો છો, થીક શેકની કન્સિસ્ટન્સી પણ વધી ગઈ છે, તેમજ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ તૈયાર કરેલા સીતાફળના થીક શેકમાં મોટી 2 ચમચીના માપથી સીતાફળનો પલ્પ ઉમેરી દઈશું અને બરાબર રીતે મિક્સ કરી લઈશું, જેથી થીક શેક પીતી વખતે જ્યારે વચ્ચે વચ્ચે સીતાફળના પલ્પ આવશે તો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે.
ત્યારબાદ એક કાચના ગ્લાસમાં Sitafal Thik Shake સર્વ કરી, જો તમને સીતાફળનો પલ્પ વધારે પસંદ હોય તો ફરી એક ચમચી પલ્પ ઉમેરી પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો સીતાફળનો થીક શેક બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તેમજ જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.